આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ અંબાજી ખાતે ગબ્બર માતાજીના દર્શન કર્યા બાદ બનાસકાંઠાના પાડલીયા ગામની મુલાકાત માટે રવાના થયા. પાડલીયા ગામમાં થયેલી હિંસક ઘટનાના મુદ્દે તેમણે જણાવ્યું કે હિંસા કોના આદેશથી થઈ તે જાણવાનો પ્રયાસ કરવામાં આવશે અને આવનારા સમયમાં આવી ઘટના ન બને તે માટે જરૂરી પગલાં પર ચિંતન કરાશે. ચૈતર વસાવાએ આદિવાસી સમાજના અધિકારો, જમીન અને સમાનતાનો મુદ્દો ઉઠાવી કહ્યું કે જો સમાન ન્યાય નહીં મળે તો આદિવાસી સમાજ સ્વશાસનની માંગ કરશે. સાથે જ તેમણે ભીલ પ્રદેશની માંગને લઈ જણાવ્યું કે આવનારા સમયમાં જે પણ સરકાર ભીલ પ્રદેશ બનાવશે તે તરફ આદિવાસી સમાજનો ઝુકાવ રહેશે. હવે આગળના સમાચાર જુઓ.
શું માતાજીના દર્શન કર્યા છે, શું આશીર્વાદ લીધા છે અને ખાસ કરીને પાડલીયા જઈ રહ્યા છો, શું ઉદ્દેશ સાથે નીકળ્યા છે?
આજે આદ્ય શક્તિ માતાજીને અમે દર્શન કર્યા છે અને હાલમાં જે પાડલીયા ખાતે જે હિંસક ઘટના ઘટી હતી ત્યાંની મુલાકાતે જઈ રહેલા છે.
એટલે નીચે કઈ ગયો,
ત્યાંની સત્ય હકીકત જાણવા માંગીએ માટે અમે જઈ રહેલા છે અને જે પણ ઘટના ઘટી છે ત્યારે એટલું તો અમે જરૂર કહીશું કે કોઈ પણ સમસ્યાનું સમાધાન હિંસાથી નથી થતું, છતાં હિંસા થયેલી છે ત્યારે તેના મૂળમાં જઈને કોના આદેશથી, કોની સૂચનાથી આ આખી ઘટના ઘટી છે અને એમાં જે કાનૂની કાર્યવાહી થયેલી છે ત્યારે કાનૂની કાર્યવાહીમાં પણ આવનારા દિવસોમાં એ બંને પક્ષોને કઈ રીતના અમે એમાં આગળ મદદરૂપ બનીએ અને આવનારા દિવસોમાં આવી ઘટના ન ઘટે, આવી હિંસા ન બને એ માટેની અમે કઈ રીતના પ્રયાસો કરીએ, મદદરૂપ થાય એને લઈને આજે અમે ત્યાં મુલાકાતે જઈએ છીએ.
થોડું નીચે કરી નાઈન નાઈન થોડું નીચે કરી.
ત્યાં જઈશું, ત્યાં સ્થળની મુલાકાત કરીશું, લોકોની મુલાકાત કરીશું, જાણીશું અને બાદમાં સત્ય સત્ય હકીકત સૌને અમે જણાવીશું.
ચૈતરભાઈ, એક વસ્તુ બીજું પૂછી લઈશ કે જે રીતનું આપનું એક નિવેદન હતું કે જો મોદી સરકાર જે છે એ ભીલિસ્તાન તરીકે જો જાહેર કરે તો બધા જે નેતાઓ છે, આદિવાસી નેતા, બધા ભાજપમાં જોડાવા માટે તૈયાર છે.
આદિવાસી સમાજને સંવિધાનિક અધિકારો મળ્યા છે, જેમ કે જળ, જંગલ, જમીન પરના એમના પોતાના અધિકારો છે, ખનીજો પરના અધિકારો છે અને સમતા જજમેન્ટ હોય, વેદાંતા જજમેન્ટ હોય, સુપ્રીમ કોર્ટના જજમેન્ટ હોય અને બંધારણનો આર્ટિકલ બસો ચુમ્માલીસ હોય, પેસા એક્ટ ઓગણીસો છન્નું હોય, એમાં પણ જણાવવામાં આવ્યું છે કે નો લોકસભા ન વિધાનસભા, સબસે ઊંચી ગામસભા. અને ગામસભાની પરવાનગી વગર જ્યારે બારોબાર તંત્ર આવે ને અમારી જમીનો છીનવાય ત્યારે અમારે સ્વાભાવિકપણે સરકારને કહેવું પડે છે કે ભાઈ, દેશના વિકાસમાં અમે આટલું મોટું યોગદાન આપ્યું હોય અને આજે અમારા લોકોના ઘરો તોડી પાડવામાં આવે, જમીનો છીનવી લેવામાં આવે અને અમને સમાનતાની ધારામાં નહીં લાવવામાં આવે તો આદિવાસી સ્વશાસન અને સ્વશાસનની માંગ કરશે. જે પ્રકારે ગુરુ ગુરુ ગોવિંદજીએ માનગઢ ધામમાં માંગ કરી હતી એ રીતના આવનારા દિવસોમાં માંગ કરશે. અને તમે જોયું હશે, માન્ય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પણ અમારા ડેડિયાપાડામાં આવ્યા અને એમણે પણ કીધું, આગળ અમિત શાહ પંચમહાલમાં આવ્યા હતા, એમણે પણ કીધું હતું કે આવનારા દિવસોમાં દેશના ઓગણત્રીસમાં રાજ્ય માટે વિચારીશું. અને એક બે દિવસની વાત નથી, વર્ષો વીતશે પણ મને લાગે છે દેશનું ઓગણત્રીસમું રાજ્ય જ્યારે બનશે ત્યારે ભીલ પ્રદેશ અસ્તિત્વમાં આવશે.
જ્યારે આવશે ત્યારે આ જે નેતાઓ છે, આદિવાસી નેતાઓ ભાજપમાં જોડાશે.
જે પ્રકારે આદિવાસી સમાજ જે રાજસ્થાનનો હોય, મહારાષ્ટ્રનો હોય, મધ્યપ્રદેશનો હોય કે ગુજરાતનો હોય, એમને પણ સ્વશાસનની માંગ મોટે ભાગે આજે ઉઠાવી છે અને બંધારણની જોગવાઈ છે. ભાગ ત્રણમાં તમે જોશો, ભાષાની આધારે રાજ્ય બન્યા છે, જાતિના આધારે રાજ્ય બન્યા છે. ત્યારે આવનારા દિવસોમાં ભીલ પ્રદેશ બનશે, જે પણ સરકારો બનાવશે, મને લાગે છે એ તરફ આદિવાસી સમાજનો ઝુકાવ હશે, નેતાઓનો ઝુકાવ હશે અને સર્વાંગી વિકાસ આદિવાસીઓનો કઈ રીતના થાય એ રીતના બધા જ લોકો સાથે રહીને આવનારા દિવસોમાં વિકાસ કરશે.
Okay okay.